તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
સરલાની જુબાનીની ખાતરી કરી લેવામાં આવી છે?
ના, એણે પોતાની જુબાનીમાં આરતીના ખૂનનું જે કારણ જણાવ્યું છે તેને માત્ર ઉષા જ સમર્થન આપી શકે તેમ છે, પરંતુ તેની આ ઉષા નામની બહેનપણી કોણ જાણે ક્યાં ગુમ થઈ ગઈ છે.
ઓહ, ઉષાની વાતોથી તેની જુબાનીને પૂરેપૂરું સમર્થન મળે છે.
તમે ઉષાને મળી ચૂક્યા છો?
મહેન્દ્રસિંહે પ્રશ્નાર્થ નજરે તેની સામે જોતા પૂછ્યું.
હા, એક માણસને કારણે સરલા અને આરતી વચ્ચે મનદુખ ઊભું થયું હતું. એ માણસ સરલાનો પ્રેમી હતો. એ આરતીને મળવા માટે ગયો હતો, પરંતુ તે વખતે સરલા પણ આરતીને ઘેરે જ છે એ વાત તે નહોતો જાણતો. એ માણસના ચાલ્યા ગયા પછી સરલા અને આરતી વચ્ચેનું મનદુખ વધી ગયું. છેવટે પોતાને એ માણસ એટલે કે સરલાના પ્રેમીમાં કંઈ જ રસ નથી અને પોતે ભવિષ્યમાં તેની સાથે કોઈ જ સંબંધ નહીં રાખે એની ખાતરી આરતીએ સરલાને કરાવી દીધી. ત્યારબાદ એ બંનેને એકલા મૂકીને લગભગ દસ સવા દસ વાગે ઉષા ત્યાંથી ચાલી આવી હતી.
તમે ઉષાનો પત્તો કેવી રીતે મેળવ્યો?
ટેલિફોન ડિરેક્ટરીમાંથી.
અમે પણ ડિરેક્ટરીમાંથી જ પત્તો મેળવીને તેનો સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો, પરંતુ આખી રાત તેના ટેલિફોનની ઘંટડી વાગતી રહી. કોઈએ રિસીવર ઊંચક્યું જ નહીં.
ઉષા આખી રાત મારી સાથે જ હતી.
તો તો પછી આ વાત અહીં જ પૂરી થઈ જાય છે.
મહેન્દ્રસિંહે ઊંડો શ્વાસ લેતા કહ્યું.
મને તો એમ હતું કે ગુલાબરાયના કહેવા પ્રમાણે સરલાએ મરતા પહેલાં જે જુબાની આપી હતી તેને ઉષા સમર્થન નહીં આપી શકે.
જો ઉષાની જુબાનીથી સરલાની જુબાનીને સમર્થન ન મળત તો શું થાત?
દિલીપે વિચારવશ નજરે એની સામે જોતા પૂછ્યું.
તો ગુલાબરાયના કહેવા પ્રમાણે સરલાએ મરતા પહેલાં જે જુબાની આપી હતી એ જુબાની ગુલાબરાયે પોતે જ પ્રસિદ્ધિ મેળવવા માટે ઉપજાવી કાઢી છે એવું પુરવાર કરવાનો હું પ્રયાસ કરત.
ઓહ, તો એનો અર્થ એ થયો કે તમે પણ ગુલાબરાય જેવા ભ્રષ્ટ અધિકારીની વર્દી ઉતરી જાય તેમ ઈચ્છો છો, ખરું ને?
મહેન્દ્રસિંહ ચૂપ રહ્યો.
શું સરલાએ જુબાની આપ્યા પછી એ જુબાની પર પોતાની સહી કરી હતી?
દિલીપે પૂછ્યું.
ના,
એ વખતે ત્યાં ગુલાબરાય સિવાય બીજું કોણ હતું?
દલપતરામ અને તેના બીજા બે ચમચાઓ.
તો તો પછી એ જુબાની ગુલાબરાયે જ ઉપજાવી કાઢેલી છે એ સ્પષ્ટ થઈ જાય છે.
એ તો હું પણ જાણું છું, પરંતુ એને પુરવાર કરવું સહેલું નથી. સરલાની બાજુમાં રહેતા બીજા બે વ્યક્તિઓએ પણ સાક્ષી આપી છે કે એ જુબાની સરલાએ પોતાની સામે જ ગુલાબરાયને આપી છે.
ઓહ, તો માત્ર એક જ વાતને આધારે ગુલાબરાયને હરાવી શકાય તેમ નથી એવું તમે કહેવા માંગો છો, ખરું ને?
દિલીપે કહ્યું.
ઠીક છે, તમારી વાત સાથે હું સહમત છું, પરંતુ જો તમે મને સાથ આપો તો હું ગુલાબરાયને હરાવવાની વ્યવસ્થા કરી શકું તેમ છું.
પછી સહેજ અટકીને દિલીપ બોલ્યો.
તે એક ભ્રષ્ટ અને બેઈમાન ઓફિસર છે.
તમે શું વ્યવસ્થા કરશો?
થોડી પળ ખમચાઈને મહેન્દ્રસિંહે પૂછ્યું.
એ તમે મારા પર છોડી દો. જો તમને મારી વ્યવસ્થામાં જરા પણ કમી કે જોખમ જેવું લાગે તો તમે તેનો અમલ ન કરતા. અલબત્ત તમે સરલાના પાડોશીની પૂછપરછ કરો એમ હું જરૂર ઈચ્છું છું.
એ તો હું તમે ન કહો તો પણ કરવાનો જ છું.
મહેન્દ્રસિંહે કહ્યું.
વારું, દીનાનાથનો કંઈ પતો લાગ્યો? એનો સંપર્ક થઈ ગયો?
હા, ભરૂચમાં એનો સંપર્ક સાધી શકાયો હતો અને પોતે સાંજે પાંચ સાડા પાંચ વાગે અહીં પહોંચી જશે એવી સૂચના એણે મને ફોન કરીને આપી છે.
અને અજીત મર્ચન્ટ, એ માણસ પણ આરતીના ફુવા હોવાનો દાવો કરે છે.
હા, અને એ ખરેખર જ આરતીના ફુવા હોય એવું લાગે છે.
મહેન્દ્રસિંહે કહ્યું.
એના પર નજર રાખતા મારા માણસોએ રિપોર્ટ આપ્યો છે કે ગઈકાલે રાત્રે હોટલમાં પહોંચીને તરત જ એણે વડોદરા ફોન કર્યો હતો. હોટલના ટેલિફોન ઓપરેટરે તેની વાતો સાંભળી હતી. ઓપરેટરના કહેવા મુજબ એ ફોન મારફત જ અજીતને પોતાની પત્નીના મૃત્યુના તથા પોતાનો સાળો એટલે કે દીનાનાથ પોતાની બહેનના અંતિમ સંસ્કાર માટે બલરામપુરથી વડોદરા જવા માટે રવાના થઈ ગયો છે અને અજીત વિશે કોઈને પણ ખબર ન હોવાથી એની પત્નીના મૃત્યુના સમાચાર તેને આપી શકાયા ન હતા.
મને તો કંઈ જ સમજાતું નથી.
દિલીપ બોલ્યો.
તો એનો અર્થ એ થયો કે દીનાનાથ મારી પાસે ખોટું બોલ્યો હતો. ખેર, એ તો દીનાનાથના આવ્યા પછી જ ખબર પડશે. અજીત વિશે બીજું કંઈ જાણવા મળ્યું છે?
ખાસ કંઈ નહીં. અલબત્ત તે અગાઉ ઘણીવાર અહીં લલિતપુર આવી ગયો છે અને ડિલક્સ હોટલનો સ્ટાફ તેને બરાબર ઓળખે છે. ડિલક્સ હોટલના રિસેપ્શનિસ્ટના કહેવા મુજબ ગઈકાલે રાત્રે લગભગ એક વાગે અજીતને આરતી દ્વારા આપવામાં આવેલો સંદેશો મળ્યો હતો.
હા, અજીત પણ એમ જ કહેતો હતો.
દિલીપે સિગારેટ સળગાવીને કહ્યું.
એ રાત્રે એક વાગ્યા સુધી તે પોતાની હોટલની બહાર ક્યાં ભટકતો હતો એ જાણવા મળ્યું?
ના, પરંતુ તે કોઈક એવી જગ્યાએ મોજ મજા કરવા ગયો હતો કે જ્યાં માણસ જાય તો છે, પરંતુ એ જગ્યા વિશે બધાની સામે કબૂલ કરવા ન માંગતો હોય એમ હું માનું છું.
અને આવી જગ્યા બ્લુ હેવન ક્લબ પણ હોઈ શકે, ખરું ને?
હા, તે એક દલાલ સાથે ત્યાં જ ગયો હતો.
અને એ દલાલનું નામ વિલિયમ છે, બરાબર?
હા,
મહેન્દ્રસિંહે મૂંઝવણ ભર્યા અવાજે પૂછ્યું.
પરંતુ આ બધી વાતોની તમને કેવી રીતે ખબર પડી?
બસ પડી ગઈ.
દિલીપે બેદરકારીથી કહ્યું.
પરંતુ પોતાના ફુવા લલિતપુરમાં અને ડિલક્સ હોટલમાં છે એની આરતીને કેવી રીતે ખબર પડી એ મને નથી સમજાતું. ખાસ કરીને અજીતના કહેવા પ્રમાણે એ પોતે પણ આરતીને શોધતો હતો અને આરતીએ તેની હોટલમાં ફોન કરીને સંદેશો આપ્યા પહેલાં તે ક્યાં રહેતી હતી એ પણ તે નહોતો જાણતો.